નમસ્કાર દોસ્તો. દોસ્તો, એક સરસ મજાનો બેસ્ટ ઉપાય લેવો છું. બોડીની અંદર આપણને જ્યારે એસિડિટી થાય છે ત્યારે આપણે આમ ક્યાંય ચેન પડતો નથી. બોડીની અંદર આમ ગળે સુધી ખાટા ઓટકાર, તીખા ઓટકાર આવી જતા હોય છે. આમ છાતીમાં બળતરા થતી હોય છે. આપણને એમ જ થાય કે ઓહો, હમણાં એટક આવી જશે, એવા પ્રોબ્લેમ થતા હોય છે ભયંકર. જેમને એસિડિટી હોય એના માટે બેસ્ટ ઉપાય લેવો છો. તમારો પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. તમારે શું કરવાનું છે? થોડા દિવસ માટે જે આ મીઠો લીમડો આવે છે એના બધા પાન તોડી લેવાના. આ ટાઈપની તીર લેવાની. મીઠો લીમડો ઘરે ઘરે હોય છે, દાળમાં ને એમાં બધી યુઝ કરતા હોય છે. આ મીઠા લીમડાના બધા પાન તોડીને બધા જ ચાવી જવાના છે. ચાવવાના કેવી રીતે છે દોસ્તો? ધીમે ધીમે ચાવવાના છે અને ધીમે ધીમે રસ એનો ગળે ઉતારવાનો છે. આજે આ મીઠા લીમડાનો જે મોઢાની અંદર પાનનો જે ડૂચો થાય, સીધો ગળે નથી જવાનો. ધીમે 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 ચાવવાનો છે. ભલે અડધો કલાક, 1 કલાક, 1.5 કલાક થાય, મોંની અંદર રાખવાનું છે. આ ધીમે ધીમે રસ બોડીની અંદર જશે, એસિડિટી નાબૂદ થઈ જશે. અને અડધો એક કલાક આ પાન ચાવ્યા પછી આપણે પાણી નથી લેવાનું દોસ્તો. ટૂંકમાં માહિતી આપી છે, તમે સમજી ગયા હશો દોસ્તો. લાંબી વાત કરતો નથી. આ ટાઈપના નવા નવા મિત્રો હું કોન્ટેન્ટ લાવતો રહીશ ને આ ઉપાય મને કાકાએ બતાવ્યો છે, ઉંમરલાયક કાકાએ, એટલા માટે સચોટ તમે ટ્રાય કરજો. તમારી એસિડિટી નાબૂદ થઈ જશે. રોજ અવળી તીર લઈ લેવાની રહેશે. ઓકે દોસ્તો, thank you.